તરફ રૂપાલાની માફી બાદ પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે રૂપાલા સામે સંઘર્ષ સમિતિની રચના કરવાની તૈયારી દર્શાવાઈ છે ક્ષત્રિય સમાજ આગામી દિવસોમાં મહાસંમેલન યોજશે ગુજરાતની દસ બેઠક ઉપર ક્ષત્રિય સમાજ નિર્ણાયક ભૂમિકામાં છે તેવામાં ગુજરાતમાં ઘરે ઘરે ક્ષત્રિય સમાજમાં જનજાગૃતિ લાવવામાં આવશે આ આંદોલન દેશભરમાં પહોંચાડવામાં આવશે તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે રૂપાલાની માફી બાદ પણ ક્ષત્રિય સમાજ સમાધાનના મૂળમાં નથી સમયમાં અમે બધા જ રાજકોટમાં બોલાવીને પછી આવા એક આયોજન કરવું અથવા તો અમારે રોડ ઉપર જવું ગ્રાઉન્ડ ઉપર જવું ખાલી ગ્રાઉન્ડ ઉપર જવા માટે પણ અમારી તૈયારી છે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એના માટે ઉગ્ર પ્રયાસો કરવાના છે અને અમે ચોક્કસ કરીશું અને જો ગુજરાતમાં આનો જો કોઈ પ્રેશર નહીં ઊભું થાય તો અમે પૂરા ભારતના ત્રેવીસ રાજ્યોમાં જ્યાં કરણી સેનાનું સંગઠન છે ત્યાં પણ ક્ષત્રિયોમાં આ જાગૃતિ લાવીશું અને કમલકા ફૂલ અમારી ભૂલ એવો અમે નારો આપીશું